હાલમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે ત્યારે શહેરના સેવાભાવી સમય ગ્રુપના યુવાનોએ ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગોને બાલદાઢી કરાવીની સાથોસાથ સ્નાન પણ કરાવ્યું હતું અને ભોજન પર જમાડીને ડબલ ઠંડક પહોંચાડી હતી. તેથી તેમની આ પ્રવૃત્તિને શહેરીજનોએ આવકારી છે. પોરબંદરમાં સમય ગ્રુપ દ્વારા અનેકવિધ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે, ત્યારે ઉનાળા દરમિયાન ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગો માટે થઈને આ યુવાનો દ્વારા વિશિષ્ટ પ્રકારની પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેઓના બાલ દાઢી કરી સ્નાન કરાવ્યા બાદ નવા કપડાં પહેરાવીને તૈયાર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં પરંતુ તેમને ભાવતા ભોજનિયા પણ જમાડ્યા હતા. સમય ગ્રુપ દ્વારા મનોદિવ્યાંગોને દર મહિને બાલ દાઢી, સ્નાન તેમજ નવા કપડાં પહેરાવીને એટીકેટ તૈયાર કરવામાં આવે છે. સમય ગ્રુપના યુવાનો બારેમાસ અનેક પ્રકારના સેવા કાર્યો કરે છે. તેમાં વધુ એક વખત ફૂટપાથ પર રહેતા મનોદિવ્યાંગોને શોધી શોધીને તેઓને બાલદાઢી કરી સ્નાન કરાવીને નવા કપડાં અને ચપ્પલ પહેરાવીને એટીકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તમામને પરોઠા અને સેવ ટમેટાનું શાક, મસ્ત ભોજન સાથે છાશ અને પાણીની બોટલ પીવડાવીને અને દક્ષિણા પણ આપી માનવતાનો સંદેશ આપ્યો હતો. શહેરમાં મનોદિવ્યાંગોને દરેક જગ્યાએથી રિક્ષામાં બેસાડી લઈ આવી તેને બાલદાઢી કરાવી, નવડાવી ધોવડાવી, ભોજન કરાવી અને નવા કપડાં અને ચપ્પલ પહેરાવીને પછી ફરી પાછી રિક્ષામાં બેસાડીને પોતપોતાની જગ્યાએ મૂકી આપવાનું કામ પણ સમય ગ્રુપના સેવાભાવી યુવાનો દ્વારા કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે સમય ગ્રુપ દ્વારા અનેકવિધ પ્રકારની સેવા પ્રવૃત્તિઓ યોજવામાં આવે છે. ખાસ કરીને માનવ સેવા અને મૂંગા જીવો પ્રત્યેની જીવદયાને કારણે અનેકવિધ પ્રકારના કાર્યો સતત હાથ ધરવામાં આવે છે અને વાર તહેવારે જરૂરિયાતમંદ લોકોને જુદા જુદા પ્રકારની મદદ કરવામાં આવે છે. ત્યારે તેમની આ પ્રવૃત્તિને પોરબંદરવાસીઓએ પણ બિરદાવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.